ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી. જોકે તેમની અટકને કારણે ઊભા થયેલા વિવાદથી ભાજપે ભીખાજીની ટિકિટ પાછી ખેંચી શોભનાબેન બારિયાને ટિકિટ આપી હતી, જેને લઈને આજે પ્રચંડ વિરોધ ઊભો થતા ભાજપની મુશ્કેલી વધી ગઈ છે. Sabarkantha બેઠકને લઈ અરવલ્લીમાં સમર્થકોનો વિરોધ યથાવત રહેવા પામ્યો છે. ભીખાજી ઠાકોરના સમર્થકો દ્વારા સાબરકાંઠા લોકસભા બેઠકને લઈ અરવલ્લી જિલ્લામાં વિરોધ જોવા મળ્યો છે. આજે મોડાસા ખાતે અરવલ્લી જિલ્લા કમલમ કાર્યાલય ખાતે સમર્થકોનો ભારે વિરોધ જોવા મળ્યો હતો. જિલ્લા કમલમ કાર્યાલય ખાતે કાર્યકરોના ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. હજારો કાર્યકરો અને સમર્થકો વિરોધ કરતા રસ્તા પર ઉતરી આવીને રેલી કાઢી ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં ઉગ્ર માંગ કરવાની આવી હતી. આ વિરોધ પ્રદર્શન દરમિયાન કાર્યકરો અને સમર્થકો લડી લેવાના મૂડમાં જોવા મળ્યા હતા. જ્યાં સુધી ભીખાજીને ટિકિટ ન મળે ત્યાં સુધી વિરોધ ચાલુ રાખવાની ચીમકી પણ કાર્યકરો દ્વારા ઉચ્ચારી હતી. ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં મળે તો આગામી સમયમાં ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજે અમે અરવલ્લીના કમલમ ખાતે અહીંયા પહોંચ્યા છે અને અરવલ્લી જિલ્લાના બહુ મોટી સંખ્યામાં કાર્યકર્તા લગભગ ત્રણ થી ચાર હજાર ભેગા થયા છે. હજી ટૂંક સમયમાં બીજા કાર્યકર્તા પણ અહીંયા પહોંચવાના છે. ત્યારે હું પ્રેસ મીડિયાથી ભારતીય જનતા પાર્ટીના સંગઠનને જણાવું છું કે આવનારા સમયમાં અમારા ભીખાજી ઠાકોરની જો રિપીટ પરત નહીં કરવામાં આવે તો અમે હજી પણ આંદોલન ઉગ્ર બનાવીશું. અમારા તમામ સંગઠન, ચૂંટાયેલી પાક અને તમામે અહીંયા પહોંચ્યા છે અને બધા જ રાજીનામા આપવા માટે પણ તૈયાર છે.
આજે એક અમે દુઃખ જ અને લાગણીના રૂપે અમે અમે સબ મતદાર ભાઈઓ બહેનો, કાર્યકર્તાઓ, અમે બધા કાર્યાલય એકત્ર થયા છીએ. અમને એક જ લાગણી કે અમારા ભીખાજી ઠાકોરને ટિકિટ આપીને કાપી છે તો અમને ખૂબ જ દુઃખ જ છે, કારણ કે ફરી રિપીટ અમારા ભીખાજી ઠાકોરને રિપીટ કરે એવી અમારી માગ છે. અને જે અત્યારે ટિકિટ આપી છે તો એ કોંગ્રેસના વ્યક્તિ છે અને અવરાજ bjp માં જોડાયેલા છે, તો જે પાર્ટીએ સંગઠનવાળે કેમ નિર્ણય લીધો એ તદ્દન ખોટો નિર્ણય લીધો છે. આવો નિર્ણય ના લેવો જોઈએ, કારણ કે આ સીટ ખોવા માંગે છે આ લોકો, કારણ કે આ કારણ કે એમના વ્યક્તિ જોવો પડે, ટિકિટ આલી તે ખોટી નથી. એટલે અમારે ભીખાજી ઠાકોરને ટિકિટ આપે તો જંગી બહુમતથી જીતે એવી અમારી આશા હતી, કારણ કે એ વ્યક્તિ કારણ કે આવશે પ્રચારમાં કોના જોડે ફરે, કારણ કે અમારે તો મતદાર વિસ્તારમાં ફરવાનું હોય, મતદારો તેમને ધોકા મારે, અમે અમે તો કોઈના જોડે ફરી શકવાના નથી, કારણ કે આ તદ્દન ખોટું છે. પાર્ટી હજી નિર્ણય લે તો સારી બાબત છે ભાઈ. બસ એટલું કહીને મારી વાત આજે બસ એના માટે લાગણી લીધી, કારણ કે અમારી ટિકિટ અમારી પાસે ખેંચી એટલા માટે અમે આવેલા છીએ બધા.
આજે આજે અહીંયા કેમ આવ્યા છો? આજે?
ભાજપે ઉમેદવાર બદલીને થોડા મહિનાઓ પહેલા જ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા પ્રાંતિજના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બોરૈયાના પત્ની શોભનાબેનને ટિકિટ આપતા ભાજપના વર્ષો જૂના અને સનિષ્ઠ કાર્યકર્તાઓમાં હવે રોષ જોવા મળ્યો છે.
અને આ કાર્યકર્તાઓ હવે સોશિયલ મીડિયામાં એક્ટિવ થઈને વિડીયો વાયરલ કર્યા છે. તો બીજી બાજુ ભીખાજીને ટિકિટ પાછી લઈ લેવામાં આવતા ભીખાજીના સમર્થકો ભારે રોષ ફેલાયો છે. આજે ભીખાજીના સમર્થનમાં મેઘરજના વેપારીઓ સજ્જડ બંધ પપાડી ભાજપ સામે વિરોધ નોંધાવ્યો હતો. બે હજાર જેટલા સમર્થકો મોડાસામાં જિલ્લા કમલમ કાર્યાલય ખાતે રેલી સ્વરૂપે આવી ભીખાજી ઠાકોરને જ્યાં સુધી ભાજપ ટિકિટ ન આપે ત્યાં સુધી વિરોધ યથાવત રાખવાનું સમર્થકના આગેવાનોએ જણાવ્યું હતું.